નમસ્કાર દર્શક મિત્રો, ફરીથી થઈ જજો સાવધાન, કારણ કે વિશ્વની અંદર કોરોના જેવી બીજી મહામારી જોવા મળી રહી છે અને આ નવી બીમારીના કારણે ચીનની અંદર 170થી વધુ લોકોના મોત નીપજી ચૂક્યા છે. સાથે જ અનેક હોસ્પિટલોની અંદર લોકોના ઢગલે ઢગલા જોવા મળી ચૂક્યા છે. ચીનની અંદર હ્યુમન મેટાપ્યુમો વાયરસના ઝડપથી ફેલાઈ રહેલા કેસના કારણે ફરી એકવાર ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. આશંકા વધી રહી છે કે કોરોના વાયરસ જેવા રોગચાળાની અંદર આ પણ વાયરસ ફેલાઈ શકે છે. ભારતની અંદર પણ આ વાયરસને લઈને તકેદારી રાખવામાં આવી રહી છે. તેલંગાણા સરકારે આ વાયરસને લઈને માર્ગદર્શિકા જાહેર કરી છે. જો કે રાજ્યની અંદર હજુ સુધી આ નવા વાયરસના કોઈ કેસ જોવા મળ્યા નથી. તેલંગાણાના આરોગ્ય મંત્રાલયે પુષ્ટિ કરી છે કે ચીનથી આવતા HMPV case ઉપર સતર્કતાથી નજર રાખવામાં આવી રહી છે. તેઓ કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રાલય સાથે મળીને પરિસ્થિતિ ઉપર નજર રાખી રહ્યા છે. રાજ્યની અંદર શ્વસન ચેપની અંદર કેસોનું વિશ્લેષણ કરવામાં આવી રહ્યું છે અને જણાવવામાં આવ્યું છે કે ડિસેમ્બર 2023ની સરખામણીએ ડિસેમ્બર 2024માં ચેપના કેસોની અંદર કોઈ પ્રકારનો વધારો થયો નથી. આમ છતાં પણ નાગરિકોને સાવચેતી રાખવા માટે પણ અપીલ કરવામાં આવી છે. અને ચીનની અંદર નવો વાયરસ કે જેનું નામ હ્યુમન મેટોપ્યોમા છે, આ વાયરસ ખૂબ જ ઝડપથી ફેલાઈ રહ્યો છે. આરોગ્ય વિભાગ દ્વારા દેશની અંદર નાગરિકોને શું શું તકેદારી રાખવા માટે કહેવામાં આવ્યું છે, શું કરવું જોઈએ તે અંગેની પણ માર્ગદર્શિકા જાહેર કરી છે. જેમાં ખાંસી કે છીંક આવતી વખતે તમારા મોં અને નાકને રૂમાલ અથવા તો ટીશ્યુથી ઢાંકવું જોઈએ. વારંવાર હાથ ધોવા અથવા તો આલ્કોહોલ આધારિત સેનિટાઈઝરનો ઉપયોગ કરવો જોઈએ. ભીડવાળી જગ્યા ઉપર જવાનું ટાળો અને ફ્લૂથી પ્રભાવિત લોકોથી અંતર જાળવો તેવી પણ તકેદારી રાખવા માટે કહેવામાં આવ્યું છે. જો તમને તાવ, ઉધરસ કે છીંક આવતી હોય તો જાહેર સ્થળ ઉપર જવાનું ટાળો. પૂરતું પાણી પીવો અને પૌષ્ટિક ખોરાક ખાઓ. ઘરની અંદર સારી વેન્ટિલેશનની તાકેદારી રાખો અને બીમાર હોય ત્યારે ઘરે જ રહો અને અન્ય લોકો સાથે સંપર્ક મર્યાદિત કરો. આ સંપૂર્ણ વસ્તુઓ તમને અત્યારે પાળવા માટે કહેવામાં આવી રહ્યું છે અને તમને પણ કોઈ પણ પ્રકારની બીમારી હોય તો ખાસ કરીને ડોક્ટરની સલાહ લેવી જોઈએ અને તાત્કાલિક દવા લઈને સારવાર કરવી જોઈએ જેવા પણ આદેશો જાહેર કરવામાં આવ્યા છે. સાથે જ શું ન કરવું જોઈએ તેની ઉપર પણ માહિતી મેળવીએ તો હાથ મિલાવવાનું ટાળવું જોઈએ. વારંવાર તમે કોઈને હાથ મિલાવતા હોય તો એ પણ તમારે હવે ટાળવું જોઈએ. ટિશ્યુ કે રૂમાલનો વારંવાર ઉપયોગ કરવો નહીં. બીમાર લોકોના સંપર્કમાં વધારે પડતા આવો જ નહીં. આંખ, નાક કે મોંને વારંવાર સ્પર્શ કરવો નહીં. જાહેર સ્થળ ઉપર થૂકવાનું ટાળો. ડોક્ટરની સલાહ વગર દવાઓ ન લેવી જોઈએ જેવી પણ મોટી ભલામણો કરવામાં આવી રહી છે. સાથે જ કેન્દ્રીય આરોગ્ય મંત્રાલયે જણાવ્યા અનુસાર HMPV સામાન્ય શ્વસન શેપનો વાયરસ છે, એટલે કે નાક દ્વારા તમને આ જે નવો બીમારી છે, જે નવો વાયરસ છે, જે તમારા શરીરની અંદર પ્રવેશ કરે છે, જે શરદી અને ફ્લૂ જેવા જ લક્ષણો ધરાવે છે, તે ખાસ કરીને નાના બાળકો અને વૃદ્ધોને વધારે અસર કરે છે. આરોગ્ય સેવાઓના મહાનિર્દેશક ડોક્ટર અતુલ ગોયલે કહ્યું છે કે આ વાયરસથી ગભરાવાની જરૂર નથી, કારણ કે તે સામાન્ય શરદી જેવી સ્થિતિનું કારણ બને છે અને ખાસ કરીને સંવેદનશીલ વ્યક્તિઓને વધારે અસર કરે છે. આમ ફરી એકવાર દેશની અંદર કોરોના જેવા નવા વાયરસની બીમારીને લઈને હાલ અત્યારે પગલાં લેવામાં આવી રહ્યા છે અને ચીનની અંદર આ વાયરસના લઈને અત્યારે ઠેર ઠેર જગ્યા ઉપર હોસ્પિટલોની અંદર અનેક પ્રકારના દર્દીઓની સંખ્યાઓ વધતી જોવા મળી રહી છે અને 170થી વધુ લોકોના મોત આ નવા વાયરસના પગલે ચીનની અંદર અત્યાર સુધીની અંદર થઈ ચૂક્યા છે. ત્યારબાદના જરૂરી સમાચાર તરફ આગળ વધીએ તો હવામાન વિભાગ દ્વારા પણ કરવામાં આવી છે નવી આગાહી. હવામાન વિભાગે જણાવ્યું છે કે આગામી એક સપ્તાહ દરમિયાન રાજ્યની અંદર ઠંડી વધશે, સાથે જ વાતાવરણ શુષ્ક રહેશે. હવામાન વિભાગના જણાવ્યા મુજબ ઉત્તરથી લઈને ઉત્તર પૂર્વ પવનો ફૂંકાતા ઠંડીનો ચમકારો જોવા મળશે. હાલ સૌરાષ્ટ્રની અંદર તાપમાન વધ્યું છે, ઉત્તર ગુજરાતની અંદર ઠંડીનો ચમકારો યથાવત છે. તો બીજી તરફ આંબાલાલ પટેલે 10 જાન્યુઆરી સુધીમાં કડકડતી ઠંડી પડવાની પણ આગાહી કરવામાં આવી છે અને આ દરમિયાન સૌરાષ્ટ્રની અંદર વાદળ છવાયું વાતાવરણ જોવા મળી શકે છે તેવી પણ મહત્વપૂર્ણ આગાહી દર્શાવવામાં આવી રહી છે. તો એ સાથે જ 800થી વધુ દવાઓ મોંઘી કરવામાં આવી છે. દેશની અંદર આજથી 800થી વધુ દવાઓ મોંઘી થઈ ગઈ છે. ખરેખર સરકારે જથ્થાબંધ ભાવ છૂટછાટમાં ઘણો મોટો ફેરફાર કર્યો છે. આ અંતર્ગત દવાઓની કિંમતની અંદર પણ લગભગ 12%નો વધારો થયો છે. તેમાં કેટલીક દવાઓ પણ સમાવેશ થાય છે જેનો આપણે રોજિંદા જીવનની અંદર સમસ્યાઓની અંદર ઉપયોગ કરીએ છીએ અને અહેવાલો પ્રમાણે પેરાસિટામોલની કિંમતની અંદર પણ 130%નો વધારો થયો છે. આ સિવાય પેઇન કિલર, એન્ટીબાયોટિક્સ અને એન્ટી ઇન્ફેક્શન દવાઓ પણ મોંઘી થઈ ગઈ છે અને આમ કુલ મળીને 800થી વધુ દવાઓ મોંઘી કરવામાં આવી છે. ત્યારબાદના સમાચારમાં આગળ વધીએ તો રાજ્યની અંદર નવા 18 પાર્ક બનાવવામાં આવશે. રાજ્ય સરકારે 18 નવા પાર્ક બનાવવાનો નિર્ણય કર્યો છે. જૂન 2025 સુધીમાં તમામ પાર્ક શરૂ કરી દેવાની યોજના બનાવવામાં આવી છે.
રાજકોટની અંદર મેડિકલ ડિવાઇસ અને ઇમિગ્રેશન જ્વેલરી પાર્ક, મોરબીની અંદર જાંબુડિયા અને પનોલીમાં સિરામિક પાર્ક, વલસાડ અને પોરબંદરમાં સી ફૂડ પાર્ક, જલાલપુરની અંદર ટેક્સટાઇલ પાર્ક, જ્યારે ચાપરા અને અમીરગઢની અંદર ફૂડ પાર્ક તેમજ સાણંદની અંદર સ્પે પાર્ક બનાવવા માટે પણ યોજના બનાવવામાં આવી રહી છે. આમ ગુજરાતની અંદર નવા 18 પાર્ક બનાવવામાં આવશે અને આ પગલે આદિવાસી વિસ્તારની અંદર પણ રોજગાર વધશે જેવી પણ માહિતી સીએમ ભૂપેન્દ્ર પટેલ દ્વારા જાહેર કરવામાં આવી રહેલી છે. તો ઉપરાંત ઇલેક્ટ્રિક વાહનો થશે સસ્તા. બ્રિટન સાથે મુક્ત વ્યાપાર કરારને લઈને ભારત સરકાર મોટો નિર્ણય લેવાની તૈયારી કરી રહ્યું છે. હાલમાં બ્રિટનથી આયાત થતા $80,000થી વધુની કિંમતના ઇલેક્ટ્રિક વાહનો ઉપર 70થી 100% ડ્યુટી લાગે છે, જે સરકાર ઘટાડીને 30% કરવાની વિચારણા કરી રહી છે અને આવી માહિતી સૂત્રો દ્વારા મળેલી છે. અને ઉલ્લેખનીય છે કે ભારતની અંદર ઇલેક્ટ્રિક વાહનોની માંગ વધી રહી છે, તો બીજી તરફ નીચા ટેરિફથી બંને દેશો વચ્ચે વ્યાપારની અંદર પણ વધારો થઈ શકે છે અને આગામી દિવસોની અંદર ઇલેક્ટ્રિક વાહનો પણ ભારતની અંદર સસ્તા વેચાતા મિત્રો જોવા મળી શકે છે. ત્યારબાદના જરૂરી સમાચારમાં આગળ વધીએ તો રેલવે સ્ટેશન ઉપર હવે આ સેવા પણ મળશે. ટ્રેનમાં મુસાફરી દરમિયાન તબિયત બગડે ત્યારે તેને તત્વરિત દવા મળી રહે તે માટે રેલવેએ મોટો નિર્ણય લીધો છે. તે મુજબ સસ્તી દવાઓ ઉપલબ્ધ કરવા દેશના 50 રેલવે સ્ટેશન ઉપર પ્રધાનમંત્રી જન ઔષધિ કેન્દ્ર ખોલવામાં આવશે, જેમાં લખનૌ, અહેમદાબાદ, ગોરખપુર, બનારસ, આગ્રા કેન્ટ, મથુરા, ઋષિકેશ, કાશીપુર, દરભંગા, પટણા, અંકલેશ્વર, મહેસાણા, તલમાલ, સવાઈ માધોપુર અને રાજપુરા સહિતના મુખ્ય સ્ટેશનો છે, જ્યાં કેન્દ્રો ખોલવામાં આવશે, જ્યાં સસ્તા ભાવે દવાઓ પણ મળી શકે છે. ગુજરાતનું ગ્રીન હાઇડ્રોજન મિશન. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ગુજરાતની અંદર થયેલા કુલ એમઓયુમાંથી 50% એમઓયુ ગ્રીન એનર્જી માટે જ થયા છે, જેમાં ગુજરાતની અંદર 2030 સુધીમાં 30 લાખ ટન ગ્રીન હાઇડ્રોજન પેદા કરવાનું લક્ષ્યાંક નક્કી કરવામાં આવેલું છે. કેન્દ્ર સરકારનું 50 લાખ ટન ગ્રીન હાઇડ્રોજન પેદા કરવાનું ટાર્ગેટ છે, જેમાંથી 60% ફાળો એટલે કે 30 લાખ ટન ગ્રીન હાઇડ્રોજન પેદા કરીને ગુજરાતને મોટો ફાયદો મળશે, જેવી પણ મહત્વપૂર્ણ જાહેરાત સીએમ ભૂપેન્દ્ર પટેલ દ્વારા કરવામાં આવી છે. અને વિદેશમાંથી જે પણ એમઓયુ કરવામાં આવ્યા છે, જેમાંથી 50% એમઓયુ છે જે ગ્રીન એનર્જી માટે કરવામાં આવ્યા છે અને ગુજરાતની અંદર આવનાર દિવસોની અંદર મોટો વિકાસ ગુજરાતનો જોવા મળશે જેવી પણ જાહેરાત કરવામાં આવી છે.
તો એ સાથે જ ફેક લોન એપ ઉપર સરકારની તવાઈ જોવા મળી છે. આ અંગે વિગતસર માહિતી મેળવીએ તો કેન્દ્ર સરકાર લોન આપવાના બહાને ફ્રોડ કરતી એપ્લિકેશન ઉપર હવે પ્રતિબંધ માટે ટૂંક જ સમયમાં નવા નિયમો ઉપર વિચાર કરી રહી છે. ઇલેક્ટ્રોનિક્સ અને IT રાજ્યમંત્રી રાજીવ ચંદ્રશેખરે જણાવ્યું હતું કે સરકાર નકલી લોન એપ્સ માટે મધ્યસ્થીઓને જાહેરાતો હોસ્ટ કરવાથી રોકવા માટે વર્તમાન નિયમોની અંદર ફેરફાર કરશે. નવા નિયમો પછી જો આવી એપ્સને પ્રમોટ કરવામાં આવશે તો તેમના ઉપર પણ કડક કાર્યવાહી થશે, જેવી પણ મોટી જાહેરાત કેન્દ્ર સરકાર દ્વારા કરવામાં આવી રહી છે. તો એ સાથે જ વીજ કનેક્શન અંગે મોદી સરકાર દ્વારા મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. હવે તમારે દેશની અંદર નવા વીજ કનેક્શન માટે વધુ રાહ મિત્રો હવે નહીં જોવી પડે, કારણ કે મોટા શહેરોની અંદર 7 દિવસના બદલે હવે 3 જ દિવસની અંદર વીજળી કનેક્શન મળી જશે અને હવે ગામડાઓની અંદર નવા વીજ મીટર માટે 30 દિવસની રાહ નહીં જોવી પડે, 15 દિવસની અંદર ગામડાઓને વીજ જોડાણ મળી જશે, જેવી પણ મોટી જાહેરાત મોદી સરકાર દ્વારા મિત્રો કરવામાં આવી છે.